અમુક એવા લોકો મને ધમકી આપે છે, ઇમોશનલ બ્લેકમેલ કરે છે અને પૈસાનો પાવર બતાવે છે અને મને એમ કહે છે કે તને અમે શિફ્ટીમાં લઈ લઈશું, પોલીસ સ્ટેશનની ધમકી આપે છે, ભાવનગર લગીની મને ધમકી આપે છે, બરોબર છે? તો અમુક એવા લોકોને આપણા દીપકભાઈ શું જવાબ આપે છે તે સાંભળીએ. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે આવ્યા છીએ નગરપાલિકામાં, તો ચીફ ઓફિસરના ઓફિસમાં. તો તમને અહીંનો એક નજારો એવો બતાવીશ કે તમે ક્યાંય જોયો જ નહીં હોય આવો નજારો, બરોબર? કારણ કે અહીંયા લોકોને વાડીએ જેમ પાણી વાળે અને પાયસા કેમ સડાવવા પડે, એમ વાડીની જેમ અહીંયા લોકો પાયસા સડાવીને નગરપાલિકામાં આવ્યા છે. એનું કારણ તમને બતાવું. જુઓ, લ્યો, આ બધા પાયસા સડાવી સડાવીને બેઠા છે અહીંયા, કારણ કે અહીંયા પાણી ભર્યું છે. આ ચીફ ઓફિસરની ઓફિસ છે. આ આ ઓફિસ કોને કહેવાય દીપકભાઈ?
ચીફ ઓફિસરની ચેમ્બર છે આ.
અચ્છા,
નગરપાલિકાના ચીફ ઓફિસરની ચેમ્બર છે.
અચ્છા, તો
હવે એમાં જો એટલું પાણી ભર્યું હોય તો ગામની હાલત શું હોય તમારે જોવાનું રહ્યું ને. ખાડા રોડ રસ્તા એમાં હોય રેડી. ચીફ ઓફિસરની પોતાની ચેમ્બરમાં જો પાણી એટલું હોય તો ગામની હાલત શું હોય?
હા,
આવી
અને દીપકભાઈ, આ સાબિતી આની હું કે લોકો કોમેન્ટ કરશે કે આ તો ભાઈ ખોટા નાટક કરે છે. હા, કદાચ એવું પણ બની શકે કે આપણે ઘરનું પાણી લઈને અહીંયા નાખી દીધું છે આ લોકોએ. તો અહીંયા તો ભાઈ કોઈએ કોઈ કોઈએ કંઈ પાણી તો કોઈ અમે ઘરેથી જ કોઈ ભરીને ન આવ્યો હોય.
સામેથી જોવો.
અરે આ વરસાદનું જ ઉપરથી પડે, આ તો સારો વરસાદ છે.
પણ ઘરે પીવાનું પાણી નથી આપતી નગરપાલિકા, અહીં લઈને હું કામ અમે આવી છીએ?
અહીંથી શૂટિંગ ઉતરવા ઠેર સુધી જ્યાં પડદો પડદો જો પડ્યો બધો.
આ
આ રોડ પડદો પડેલો છે, વરસાદ ચાલુ છે,
હવે મિત્રો, આ છે નગરપાલિકા ચીફ ઓફિસરની આ ચેમ્બર છે અને અહીંયા પાણી ક્યાંથી આવે ને તમને બતાવીએ, બરોબર? જુઓ, આ જુઓ, અહીંથી આ પાણી આવે છે.
એસી ના ઓલામાંથી આવે,
ઉપરથી ઉપર.
જો અહીંથી જુઓ તમે, આ આ હા
ઉપરથી ઉપરથી આવે.
એસી ના ઓલામાંથી આવે.
હા આ હા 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 જુઓ, અહીંયાથી જો આ ટીપા પડે તમને બતાવે છે દર્શક મિત્રો, જુઓ. હવે આ ગારિયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસરની ઓફિસની જો આ દશા હોય તો આ ગારિયાધારનું શું થાય, બરોબર? આ ગારિયાધારનું શું થાય તમે વિચાર કરી શકો છો. અને આમ તો દીપકભાઈ મારા મિત્ર પણ છે. હવે દીપકભાઈને એક હું સવાલ કરીશ કે દીપકભાઈ, હું જ્યાં સત્યને ઉજાગર કરું છું, જે હું ભ્રષ્ટાચારની સામે જો વિડીયો બનાવું છું, તો અમુક એવા લોકો મને ધમકી આપે છે, ઇમોશનલ બ્લેકમેલ કરે છે અને પૈસાનો પાવર બતાવે છે અને મને એમ કહે છે કે તને અમે શિફ્ટીમાં લઈ લઈશું, પોલીસ સ્ટેશનની ધમકી આપે છે, ભાવનગર લગીની મને ધમકી આપે છે, બરોબર છે? તો અમુક એવા લોકોને આપણા દીપકભાઈ શું જવાબ આપે છે તે સાંભળીએ. કારણ કે ભાઈ જો, હું એક પક્ષમાં કે કોઈ પાર્ટીમાં નથી, હું કોઈ પર્સનલ કોઈ વ્યક્તિનો દુશ્મન નથી, મારા માટે બધા હરખા છે, બરોબર? પણ તમારા લોકોને જો પર્સનલી લેવું હોય તો તમને છૂટી છે. રૂપિયો બધે કામ નથી આવતો એ આપને પણ ખબર છે સારી રીતે, બરોબર છે? એટલે ખોટી મને એવી દુહાઈ ના દેવી. અને ઇમોશનલ બ્લેકમેલ પણ મને ન કરવો અને એવી ધમકી પણ ન દેવી. મારે કોઈના નામ નથી આપવા, મને કોઈ પણ વસ્તુ કાયદેસર મને કરતા આવડે છે.
પાણી પડી ગયું.
હવે દીપકભાઈને, દીપકભાઈ, આ લોકો અમુક એવા મને ધમકી આપે છે, તો એના વિશે તમારે શું કહેવું છે?
ધમકી તો એ આપી જ ન શકે ને ભાઈ. તમે પત્રકાર છો, તમે સાચું બતાવતા હો અને જો એ લોકોને નડતું હોય તો એ તમને ધમકી આપતા હોય તો પણ એ વેલિડ ન ગણાય. ધમકી આપવી એ કોઈને વેલિડ છે નહીં. જો સાચી પત્રિકા તમે પત્રકારિતા તમે કરો છો તો તમને કોઈ પણ લોકો દબાવતા હોય તો એ એનું વેલિડ નથી. ભલે એને કોઈ અધિકારીનો પાવર હોય, કોઈ રાજકારણીનો પાવર હોય કે પૈસાનો પાવર હોય, એ બધો જ એના પોતાના ખીચામાં પડ્યો રહે. ક્યારેય સત્યને કોઈ છુપાવી શકે નહીં અને તમે સત્ય જ બતાવો છો તો તમને કોઈ પણ હેરાન ન કરી શકે, એની જવાબદારી મારી છે.
જો
અને સત્યની હંમેશા જીત થાય છે, મોડું થાય છે પણ જીત થાય છે.
સત્યને હંમેશા વિજય જીત થાય છે.
આ જો પાણી જો અત્યારે પડે ફાસ્ટ
આ જુઓ મિત્રો, તમને બતાવી જો, આ આ જુઓ જુઓ જુઓ, આ જો પાણી પડે જો.
આમે પડે જ છે ને, જો ને ઉપરથી પડે છે. આમે જો ઉપરથી પડે જ છે.
એસી માંથી પાણી આવે એમ કયો ને.
એસીમાં વરસાદનું જ આવે છે.
આજે એસી માટેનો જે હોલ પાડ્યો છે ને ત્યાંથી આ પાણી આવે છે અને અત્યારે નગરપાલિકાના ઓફિસમાં અત્યારે,
હવે એ રિપેર કરાવવાની એને નવરાઈ નથી તો ગામનું રોડ રસ્તા તો ક્યાંથી રિપેર થાય?
કારણ કે આ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. હવે જો આ રિપેરિંગ ન થાય તો પછી ગામના પબ્લિકનું, જનતાનું રિપેરિંગ તો ક્યાંથી થવાનું છે? હજી એકવાર ફરીથી કહી દઉં, હું કોઈ પક્ષમાં, કોઈ પાર્ટીના કે કોઈ વ્યક્તિગત વિરોધમાં હું નથી. હું ફક્ત ને ફક્ત એક જ પાર્ટીનું કામ કરું છું અને એક જ પાર્ટીમાં હું છું, પબ્લિક, જનતા. જનતાના હિત માટે અને સસ્તાના માર્ગ ઉપર અને ભ્રષ્ટાચારના વિરોધમાં હું ચાલવાનો છું અને ચાલતો રહીશ. તમારે એ બહુ ટેન્શન ન લેવું, પેટની બળતરા બહુ ન કરવી, બરોબર છે? વધારે બહુ મારે નથી કહેવું, તમે સમજદાર છો, સમજી ગયા છો. શું કહેવું દીપકભાઈ તમારે?
રાઈટ વાત છે તમારી. સત્યનો જ હંમેશા વિજય થાય.
રોડ અને આશ્રમ રોડ અને નોટિસ આપી તો એની ઓફિસ હા ભાઈ,
આ પાણી ક્યાંથી આવ્યું? આમાંથી તમે ભરી નથી આપ્યું ને કંઈક અમને પાણી? તો વાંધો નહીં.
તો આ પાણી ક્યાંથી આવે?
એની પાસે કાપડ છે. એ વરસાદનું એ ઓલો
હા, એક મિનિટ, તમે એવો પણ અમને પ્રશ્ન કરશો કે નગરપાલિકા ચીફ ઓફિસરની રૂમમાં, ઓફિસમાં તમે એકલા શું કરો છો બધા, એવો પણ તમે પ્રશ્ન કરતા હશો. ભાઈ જો તમને કઈ
ચીફ ઓફિસર ને ચીફ ઓફિસર નીચે છે, એની વાટે બેઠા છે.
અત્યારે જનતા નીચે છે, ચીફ ઓફિસરની પાસે જવાબ માંગે છે, એટલા માટે ચીફ ઓફિસર બિઝી છે, એટલા માટે આ બધા લોકો અહીંયા ચીફ ઓફિસરની રાહ જોઈ રહ્યા છે, એટલા માટે બેઠા છે. આ કોઈ સીન સપાટા કરવા માટે નથી બેઠા, એટલે કોમેન્ટ કરવામાં બહુ ધ્યાન રાખજો.
જનપ્રતિનિધિ.